સુરતના સચિન જે આડીસી પાલીગામ બિલ્ડિંગ દુર્ઘટના મુદ્દે બિલ્ડરની પત્ની પુત્ર અને ભાડુ વસૂલનાર વિરુદ્ધ પોલીસે દાખલ કરી એફઆઈઆર જુઓ વિડીયો સુરત શહેરના સચિન જે આઈડીસી પાલીગામ વિસ્તારમાં ગઈકાલે ધરાશાહી થયેલ માળની ઇમારતમાં સાત વ્યક્તિના મોત થયા હતા આ દુર્ઘટનાની હાથ ધરાયેલ પ્રાથમિક તપાસમાં બિલ્ડિંગનું બાંધકામ નબળું હોવાનું સામે આવ્યું છે આ અંગે સચિન જેઆઈડીસી પોલીસે બિલ્ડિંગ બાંધનાર બિલ્ડરના પત્ની તેના પુત્ર અને બિલ્ડિંગ ખાતે બિલ્ડિંગ ધરાશાયી થવાના મુદ્દે પોલીસે નવા ભારતીય ન્યાય સંહિતાના કાયદા મુજબ ત્રણ વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે ગઈકાલ શનિવારે ધરાશાયી થયેલ બિલ્ડિંગમાં સાત વ્યક્તિના મોત થયા હતા

અત્રે ઉલ્લેખનીય છે કે આ બિલ્ડિંગ બાંધનાર બિલ્ડર રસી કાકડિયા નું બે હજાર બાવીસ બે હજાર તેસ માં કેન્સર કારણે મોત થયું હતું આથી પોલીસે તેના પત્ની રમીલા કાકડિયા દીકરા રાજ કાકડિયા અને બિલ્ડિંગના ના ભાડુઆતો પાસેથી ભાડું લેનાર અશ્વિન વેકરિયા વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે સત્ય માટે હંમેશા સત્ય સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે તારીખ 6 7 2024 ના રોજ સુરત શહેર વિસ્તારના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અકસ્માતનો બનાવ બનેલો છે જેમાં સચિન જીઆઈડીસીના પાલી ગામમાં એક કૈલાસ રાજ રેસીડેન્સી નામની એક બિલ્ડિંગ આવેલી હતી એ બિલ્ડિંગ જી પ્લસ ફાઈવ એટલે કે છ માળની બિલ્ડિંગ હતી એમાં બપોરના અઢી વાગ્યાની આસપાસ એ બિલ્ડિંગ એકદમ ધરાશાયી થઈ ગયેલી અને જે અનુસંધાને જાણ થતાં સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ અને એની સાથે સાથે એસએમસી રેવન્યુ વિભાગ ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમ અને અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ સ્થળ પર પહોંચી ગયેલા હતા અને શરૂઆતના તબક્કે રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી રેસ્ક્યુ દરમિયાન એક મહિલા કશિશ શર્મા જેનું નામ છે એ મહિલા ઇન્જર્ડ હાલતમાં મળી આવેલી હતી તો તેનું વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં એને મોકલી આપવામાં આવેલી હતી આ બનાવ અનુસંધાને સૌ પ્રથમ સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં જાણવાજો દાખલ કરવામાં આવેલું હતું અને જાણવાજોની તપાસ સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ કરી રહેલા હતા મીનવાઇલ પેરેલલી બચાવ અને રેસ્ક્યુની જે કામગીરી છે એ ચાલુ જ હતી લગભગ સત્તર થી અઢાર કલાક આ રેસ્ક્યુની કામગીરી ચાલુ રહી રેસ્ક્યુ દરમિયાન સાત બીજી એક ડેડ બોડી મળી આવેલી હતી અને એ ડેડ બોડીની ઓળખ થયેલી હતી જેમાં એક હીરામણી કેવટ બીજા અભિષેક કેવટ ત્રીજા શિવપૂજન કેવટ ચોથા પરવેશ કેવટ પાંચમા લાલજી કેવટ અને છઠ્ઠા અનમોલ શાલિગ્રામ અને સાતમા બ્રિજેશ કોન્ટ એમ કરી અને ટોટલ સાત જે બિલ્ડિંગમાં રહેતા હતા રહીશો એમની ડેડ બોડી મળી આવેલી હતી આ સિવાય હજુ પણ ત્યાંથી જે જે ડેબ્રીઝ છે એ હટાવવાની કામગીરી ત્યાં ચાલુ છે સદર જાણવાજોગ જે દાખલ થયેલી હતી જાણવાજોગની તપાસના કામે સાયદોના નિવેદન અને અન્ય દસ્તાવેજી પુરાવો એકત્રિત થતા ક્રાઇમાફેસી ક્રિમિનલ કેસ બનતો હોવાનું જણાતા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બી ની કલમ એકસો પાંચ અને ચોપન મુજબનો ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી કરી રહ્યા છે સદર ક્રિમિનલ કેસ જે છે એ ત્રણ આરોપી વિરુદ્ધમાં દાખલ થયેલ છે જેમાં એક આરોપીનું નામ રાજભાઈ રસિકભાઈ કાકડિયા બીજા આરોપી રમીલાબેન રસિકભાઈ કાકડિયા એટલે કે રાજભાઈના માતા જે છે તે અને ત્રીજા આરોપી અશ્વિનભાઈ વેકરિયા એમ કરી ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ રહ્યો છે ગુનાની તપાસ દરમિયાન આરોપી તપાસના કામે છે જેમની પૂછપરછ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે તપાસના દરમિયાન એવું જણાઈ આવેલ છે કે રાજભાઈ કાકડીયા જે છે હાલમાં ઇન્ડિયાની બહાર છે અને એમની માતા પણ કમિલાબેન જે આરોપી ની ભૂમિકા જે પ્રસ્થાપિત થઈ છે એ પણ તપાસ દરમિયાન હજુ મળી આવેલ નથી હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે અને જે સ્થળ ઉપર હજુ ડેબ્રિઝ જે છે એ હટાવવાની પણ કામગીરી ચાલુ છે